સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષા માટે વિશેષ પ્રયાસ. સુરતમાં નવરાત્રીની ઉજવણીમાં અસામાજિક તત્વોને નિયંત્રિત કરવા માટે પોલીસની તૈયારીઓ કરવામાં આવી છે. આ વખતે police દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની છેડતી કરનારને કઠોર સજા મળશે અને તેમને જેલની હવા ખાવા માટે તૈયાર રહેવું પડશે. વિશેષ રૂપે આ નવરાત્રીમાં મહિલા police અધિકારીઓ પરંપરાગત ડ્રેસમાં ગરબા કરવાનું અને તેની સાથે મોજ કરવાનું આયોજન કરી રહ્યા છે. સાથે જ તેઓ મહિલાઓની સુરક્ષાને સુનિશ્ચિત કરશે. મહિલા police અધિકારીઓ તેમના પારંપરિક વસ્ત્રોમાં ગરબા નૃત્ય કરશે અને આ દ્રષ્ટિએ મહિલાઓની સુરક્ષા વધારવા માટે સક્રિય રહેવા તૈયાર છે. સમારંભના આનંદમાં મહિલાઓ માટે સલામતી પ્રાથમિકતા છે, જેથી તેઓ નાશુકુલ અને સુખદ અનુભવ કરી શકે. આ નવી પહેલથી નવરાત્રિની ઉજવણી વધુ ખુશમિજાજ અને સુરક્ષિત બને તેવી આશા છે.
સુરત સિટીમાં સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ દરેક police સ્ટેશનમાં she team કાર્યરત છે. દરેક શી ટીમમાં પાંચથી છ કર્મચારીઓ કાર્યરત છે. આ she team આ વખતે નવરાત્રિમાં ટ્રેડિશનલ ગરબા, ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબામાં રમશે અને અસામાજિક તત્વો જે કદાચ કંઈક માનસિકતા ધરાવતા હોય, કોઈ દીકરીને કે કોઈ મહિલાને છેડતી કરવાની માનસિકતા ધરાવતા હોય તો તેમની પર દેખરેખ રાખશે અને જો એવા કોઈ તત્વો જણાઈ આવશે તો તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશે.
મેડમ, કેટલી ટીમો તૈયાર કરવામાં આવી છે આ પ્રકારની મહિલા
ટોટલી પાંત્રીસથી સાડત્રીસ ટીમો છે. દરેક ટીમમાં પાંચ પાંચ છ છ કર્મચારીઓ પૈકી ટોટલ એકસો ત્રીસથી એકસો પચાસ લોકો આમાં છે.
કઈ પ્રકારની કાર્યવાહી કરાશે આવા કોઈ રોમિયોગીરી કરતા પકડાશે તો?
જે પણ અસામાજિક તત્વો છે અથવા છેડતી કરવાની અથવા તેવી પેરવીમાં હશે તેવા લોકોને ઉપર દેખરેખ રાખશે ને આ she team બધી જગ્યાએ દરેક ગરબા, જ્યાં ગરબા રમાય છે, એ ડોમ હશે કે પાર્ટી પ્લોટ હશે કે કમર્શિયલ ગરબા હશે કે શેરી ગરબા, બધી જગ્યાએ ગરબા પણ રમશે અને ત્યાં પેટ્રોલિંગ પણ ફરશે અને મહિલાઓની વચ્ચે ટ્રેડિશનલ કપડામાં ફરીને આવા તત્વોની પર નજર રાખશે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.